હા, ઓળી હારી કરવી પડશે, નકે જો આમ કે ટાઢના ઠરી જાય. ઓળી હારી ના હોય ને તો ટાઢનું ઠરી જવાનું થાય. મારી બેટી ઇટાલિયાની જોડી તો અસલ બનાવી ખેતરમાં તો કોકને એમ થાય કે ના બનાવી બનાવી જોણી એવી ઓળી. ખેતરમાં જેવું તેવું ના રહેવાય, અસલ ઓળી ના બનાવી રહેવાય.
ઓહો, શું કરો ઈટું ને બીટું ગોઠવીને?
આ ઓળી બનાવું છું.
ઓયડી બનાવો એમ?
હોય જ ને, આ ખેતરમાં ઓળી જોઈએ ને બનાવવા.
પાકી?
પાકી ઓળી ઇટાલિયાની અમે તો બનાવવા.
તે ચમ ઇટાલિયાની પાકી બનાવો?
બાપા, શિયાળાની ટાઈટ બાઈટ ના આવે, પાકી ઓળી હોય ને તો ગમે એમ આમ દબી દબીને ઓઢી ઓઢીને હુઈ રહે ને તો ટાઢ જ ના આવે.
હા હા, એટલે પાકી બનાવો એમ?
એટલે અમે પાકી બનાવવા ઓળી.
તો પાકામ તો એમ કરતા પણ ગામમાં ઘરે હોઈ રહેવાય ને.
ગામમાં આ શેતી ને હેતી ક્ષેત્રમાં વાયેલું હોય તો કે ગામમાં હુઈ રહેવાય?
તો તો મેં તો ઓયડી બનાવી છે ને મારા ખેતરમાં, પથ્થરથી ને સોનાથી સણી.
હા હા, હવે ક્ષેત્રમાં તો પથ્થરથી નિશાણી હોય ને ઓયડી
<laughs> No, no,
તમે ઈટાળીથી સણો છો તો અમારે પથ્થરથી સણવી પડે ને.
હોય
આમ લગી રે હવા ના અડે એવી મેં ખેતરમાં ઓયડી સણી.
એમ મારી મારું હારું શીરક સણી સણી હશે.
અને ચોકી કરવા ઉપર ભોંડરની ને રોજની.
સારું, તો અમને બતાવો તમે પથ્થરથી સણી, મારે જોવી છે. તો તો પથ્થરથી સણી હશે ઓયડી, તો તમે તો એ નિરાતથી ઊંઘ લેતા હશો ને.
હા, તો તમને હવા આવે એવું ના રાખો તો અમારે અમારે હવા આવે એવું તો ના રાખવું પડે ને, ઠરી
અને તમારે તો ઓલા એ ભૂંડ ને રોતા લાવ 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 લેવા માંડ્યા હશે ને, નિરાતથી પડ્યા હશો.
તે તે પથ્થરની સણેલી ઓયડી તમારે જોવાની હશે ને.
હોય જ ને, હેડો વતાડો, જોવી છે ને મારે.
હાડો,
આ તો કહેતા હતા કે અમારે તો પાકી પથ્થરની સડેલી ઓયડી હે.
<laughs> no, no.
ઓયડી જો ઓયડી,
તે એમાં તમને શેનું અહો આવ્યું હશે?
આ તમારી ઓયડી જોઈને તો હું આય તમે કે પથ્થરની ઓયડી સણી છે.
તો આ ટાટા કેવા ભર્યા હે?
આ ટાટા છે, આ તો કાભાનું સણીને મેલ્યું છે, આ તો કાભાનું સણીને મેલ્યું છે.
હે, તે એમાંય તમને અહો આવે છે?
તો હું તો અમને આવે જ ને તાર.
કેમ અહો આવે
એ તમે કે પથ્થરની સણી છે, જોઈએ તાર તો કાભો આયો.
એમ?
હવે તમે અમાર ઓયડી ઓલી ઈંટોની સણતા હતા ને તો તમે મસ્કરી કેવા કરતા હતા, જબર કરતા હતા.
હા હા હા,
તો તમારે તો આમાં ચેક પથરો હોય તો પથરો, પણ ચા ઈંટાળાનો કટકોય નથી આવડો.
એટલે પછી તો પથ્થરની ઓયડી સણે નીચેની ઓયડી ક્ષેત્રમાં સણી અસલ ચોકી કરે તો તો અખાત્રે કોથળા ભરી રહ્યા ખેડૂતનો છોકરો.
હા, ચમ કોથળા ભરી રહ્યા?
તાર ખેડૂતનો છોકરો તો ચાર મહિના તો ભૂખ તરફ ને ઠંડી વેસી વેસી વેઠે છે અને આ રવિ પકવી પકવીને હાલે છે.
હા, એવું છે એમ? એ તમે અહીં હુઈ રહેવા આવો તા હશો એમ ને?
તારે અમે ઓય હોયરા અને ઓમ હોયરા ઓમ, અને આમ આ બાજુથી ભૂંડ આવે ને તો વળી આમ ડોકું કાઢીને જોવો, આ બાજુથી આવે ને તો આમ ડોકું કાઢી.
હવે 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 હવે
તમે ઓયડીમાંથી નીકળો તાર તમે કોથળા ભરીને ઘરે જો ને,
હવે પણ આ તમારા ખાટલામાં કેમ આવો છે ટગડ મગડિયો આ તો?
તારી તો એ હાલે એટલા બી જાજી જાય. અને ભૂંડ ભૂંડ આવે ને તો આ બબી ખેંચો જુઓ, લાવજો એક તમને ખેંચો.
એવું છે? હવે હવે જબર લાવો તો હું તમને ખેંચું જેવું છે.
હે?